હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કંજરે આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની આપણે જે તૈયારી કરી છે ધોરણ છ માટે, એનું આપણે શું છે, અંકગણિત છે. અંકગણિતનું ચોથું ચેપ્ટર છે દશાંશ અપૂર્ણાંક અને તેની ક્રિયાઓ. દશાંશ અપૂર્ણાંક અને તેની ક્રિયાઓ. બેટા, તમારો સંપૂર્ણ ફ્રી કોર્સ છે, નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને તમને મળી જશે. જો તમને ના મળે ત્યાં આગળ તો મારો વોટ્સઅપ નંબર છે નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો ને અડતાલીસ, ત્યાં આગળ મને વોટ્સઅપ દ્વારા માહિતી મેળવી શકો છો કે સાહેબ કોર્સ કઈ રીતે મળશે. તો અહીં જો ભાગ નંબર બે છે, એકદમ ફ્રી કોર્સ છે, ઓકે, કોઈ પણ ચાર્જ આપવાનો નથી. અને અગાઉના વીસ વર્ષના તમામ પ્રશ્નો પૂછાયા છે તે આપણે જોવાના છે. અને મારું નામ છે બેટા પ્રકાશ સર. તો ચલો આપણે સમય બગાડવાનો નથી, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા તમામ પ્રશ્નોનું આપણે શું કરવાનું છે, સોલ્યુશન કરવાનું છે. તો ચલો પહેલો પ્રશ્ન આપણે લઈએ કે ત્રણના છેદમાં ચાર વત્તા ચારના છેદમાં પાંચ વત્તા આઠના છેદમાં કેટલા આપ્યા છે, પચીસ આપ્યા છે. તમને આવો પ્રશ્ન કીધો છે બેટા. તો હવે તમે આનું સોલ્યુશન કેમ કરો, બરાબર ખાલી જગ્યા. તો આનું સોલ્યુશન કેમ થશે બેટા? તો સૌથી પહેલાં આપણે શું કરવું પડશે, નીચેનું શું છે, છેદ કેવા છે, અલગ અલગ છે. તો છેદ અલગ અલગ હોય તો આપણે સૌથી પહેલાં રીત શું આવે, લસા શોધવો પડે. એટલે કે ચારનો લસા, પાંચનો લસા અને પચીસનો લસા. ભાગ ચલાવો, ચલો બે બે ચાર પાંચ પચીસ, બે એકા બે પાંચ પચીસ, પછી પાંચ એક એક પાંચ, પાંચ પાંચ પચીસ, હા પાંચ એક એક એક. તો લસા શું આવશે બેટા, પાંચ પાંચ પચીસ, પચીસ દુ પચાસ, પચાસ દુ સો. લસા કેટલો આવશે આપણો, સો આવશે. કેટલો આવશે, સો આવશે. તો હવે જો તમારે શું કરવાનું છે, લસાને અહીંયા શું કરી દેવાનું, ગુણી દેવાના છે. ગુણ્યા સો વત્તા ચાર ગુણ્યા પાંચ ગુણ્યા સો વત્તા આઠના છેદમાં પચીસ ગુણ્યા સો. હવે તમારે શું કરવાનું છે બેટા કે ચલો ભાગ ઉડે છે, હા પચીસ ચાર સો, વીસ પાંચ સો, પચીસ ચાર સો કરી દીધા. તમે છેદમાં તમારે સો લખવા હોય તો લખી નાખો, નહીં તો છેલ્લે ચાલશે. ચલો પચીસ તરી પંચોતેર વત્તા વીસ ચાર એંસી વત્તા આઠ ચાર બત્રીસ. તમારે આનો જે ટોટલ થાય એ કરી અને તમારે મને શું કહેવાનું છે, જે જવાબ આવે એ કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. હવે તમને બેટા આ એક રીત શીખવાડું છું, મેથડ શીખવાડું છું, ડાયરેક્ટ જવાબ તમને હું આપતો નથી. તો તમે શું કરશો, હું બધું તૈયાર તમને ખાવાનું બનાવીને આપું તો તમે શું કરશો, ડાયજેસ્ટ પણ તમારે કરવું પડશે ને સાથે સાથે. ચલો આપણો આ એક પ્રશ્ન પતી ગયો છે. સ્ક્રીનશોટ પાડ લો, સ્ટોપ કરીને જુઓ તો કેવી રીતે જોવાનો છે, કેવી રીતે ક્લાસ છે જોઈ લેજો. ચલો ક્લાસ નંબર બેમાં આપણે જોઈએ એમસીક્યુ નંબર બીજો કેવા પ્રકારનો પૂછાય છે. માન લો કે તમને લખ્યું વીસ પોઈન્ટ જીરો આઠ વત્તા વીસ પોઈન્ટ ડબલ ઝીરો આઠ વત્તા વીસ પોઈન્ટ ટ્રિપલ ઝીરો એટ વત્તા વીસનો સરવાળો કેટલો થાય? હવે તમને જો સરવાળો કરો તો બે ત્રેવીસ વત્તા ચોવીસ વત્તા, આનો સરવાળો તમને સરળ લાગે છે, પણ તો પોઈન્ટ આવ્યા. શું આવે છે બેટા? આ પોઈન્ટ આવે છે. જો આ પોઈન્ટ આવે છે તો પોઈન્ટમાં આપણે શું કરીએ છીએ? ફાંફા મારીએ. શું કરીએ? ફાંફા મારીએ છીએ. તો હવે આપણે જો સાવ સરળ છે, કશું આડું આપણે કરવાની જરૂર નથી. સૌથી પહેલાં પોઈન્ટવાળી સંખ્યા લખી નાખો, કેટલી છે? વીસ. હા, પછી પોઈન્ટ મૂકી દો. પછી શું છે? જીરો આઠ લખો. ચલો હવે શું છે? જે પોઈન્ટવાળું હોય લખો આગળ. આ પોઈન્ટવાળું છે તો ટ્રિપલ ઝીરો એટ. પછી પાછું લખો પોઈન્ટવાળું વીસ છે, હા, ટ્રિપલ ઝીરો એટ. હજુ લખો વીસ પોઈન્ટ. હવે જો પાછળ કઈ સંખ્યા નથી તો આપણે શું મૂકી શકીએ? જીરો મૂકી શકીએ. શું મૂકી શકીએ? જીરો. હવે સરવાળો કરો આનો બેટા, સરવાળો કરો તો શું આવશે? એ જો અહીંયા આગળ કશું સંખ્યા ના હોય તો જીરો મૂકી દો એટલે તમને ક્યારે ભૂલ જ ના પડે બેટા. કશું સંખ્યા ના હોય તો અહીંયા આગળ આઠ આઠ આઠ, પછી આ જીરો પોઈન્ટ વીસ ચાર એંશી. તો આનો જવાબ શું આવશે બેટા? જો સાવ સહેલો છે, એંસી પોઈન્ટ જીરો આઠસો ને અઠ્યાસી. શું આવશે? એંસી પોઈન્ટ આઠસો ને અઠ્યાસી. ખબર પડી ગઈ? જો ન સમજણ પડે તો બેટા મારો વોટ્સઅપ નંબર છે નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો ને અડતાલીસ પર તમારે શું કરવાનું છે? મને વોટ્સઅપના માધ્યમથી મળવાનો પ્રયાસ કરવાનો છે, ત્યાં આગળ હું તમને સમજાવી દઈશ. હવે તમને એકને એક દાખલો આવો ને આવો તમને ગણવા આપું જાતે. ચલો ગણો. શું છે દાખલા નંબર જુઓ, સાત પોઈન્ટ સાત વત્તા સાત પોઈન્ટ જીરો સાત વત્તા સાત પોઈન્ટ ડબલ ઝીરો સેવન અને સત્યોતેર ડબલ ઝીરો સત્યોતેરને સરવાળો શું પરિણામ આવે? સરવાળો શું થાય? તો હવે તમારે શું કરવાનું છે બેટા? હવે મેં તમને શીખવાડ્યું હતું કે જે પોઈન્ટવાળા આગળ હોય એ પોઈન્ટવાળો આપણે મૂકી દેવાના છે, બરાબર? હવે એનો તમારે સરવાળો કરવાનો છે. સરવાળો કરીને મને જવાબ તમારે શું કરવાનો છે? મોકલી દેવાનો છે. જો તમારી ગણતરી કરેલી સાચી હોય કે ખોટી હોય મને ફોટો પાડીને મોકલજો, ત્યાં આગળ આપણે સમજવાનો પ્રયાસ કરીશું ચોક્કસથી. હવે ખબર પડી જશે ને બેટા? ચલો, આ ક્યારે પૂછાય? તો બે હજાર ને તેરની પરીક્ષામાં પૂછાયો હતો. ક્યારે? બે હજાર ને તેરના વર્ષમાં પૂછાયો છે. ચલો હવે આપણે જોઈએ ચોથો દાખલો. દાખલા નંબર કયો જોઈએ? ચોથો. ચલો દાખલા નંબર ચોથો જુઓ બેટા, શું છે દાખલા નંબર ચોથો? બહુ મસ્ત છે, એવો ને એવો દાખલો છે. સાત પોઈન્ટ સાત સાત પોઈન્ટ સત્યોતેર વત્તા સાત પોઈન્ટ અઠ્યોતેર વત્તા સાત પોઈન્ટ સત્યોતેર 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 બરાબર ખાલી જગ્યા. હવે તમારે આને શું કરવાનું છે? મને જો ધારો કે આ સાત આમ લખીએ, હા, પછી જે સંખ્યાઓ લખી નાખો, પછી આ સાત લખ્યા, હા, આ સાત લખ્યા, આ સાત લખી નાખ્યા, પછી જે સંખ્યાઓ એટલે બે સાત છે જે લખી નાખો, આ એક સાત છે, પછી આ સાત લખ્યા, હા, પછી પોઈન્ટ કરીને અઠ્યોતેર કરી નાખો, પછી સાત લખ્યા, હા, કેટલી વખત છે? ત્રણ ને ત્રણ છ, છ વખત છે, સાત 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 સાત. હવે શું કરવાનું છે બેટા? તમને આ કોઈ સંખ્યા નથી આપેલી તો બધી જગ્યાએ જીરો મૂકવા માંડો.
શું મૂકવાનું? શૂન્ય મૂકી દેવાનું, એટલે આપણે ગણતરીમાં ક્યારેય ભૂલ પડે નહીં. હવે તમારે જે જવાબ આવે તમારે મને શું કહેવાનું છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે કે સાહેબ આમાં આર્યો જવાબ આવ્યો હતો. બેટા, આર્યો બે હજાર ને અઢારની પરીક્ષામાં પૂછાયેલો છે, એટલે મારા ખ્યાલથી આવા પ્રકારના પ્રશ્ન પૂછાય પૂછાય પૂછાય, એટલે તમે ગણતરી એવી કરવાની રાખજો બેટા, ના સમજણ પડે ફોટો પાડીને મોકલી આપજો. ચલો હવે દાખલા નંબર પાંચ જોઈએ. કયો જોઈએ? દાખલા નંબર પાંચ જોવાનો પ્રયાસ કરીએ છીએ. દાખલા નંબર પાંચ શું છે? માની લો કે બે પોઈન્ટ પંચોતેર માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા ચાર પોઈન્ટ પંચોતેર માઇનસ ત્રણ પોઈન્ટ એંસી. તો હવે આનો જવાબ કેવી રીતે આવશે? સાહેબ આટલું બધું તમે કેવી રીતે કર્યું, મને કંઈ ખબર ના પડી. તો જો બેટા, સૌથી પહેલાં આપણે આનું શું કહેવાય છે? ભાગુસભાનો નિયમ લાગશે. જો અહીં માઇનસ છે, અહીં સરવાળો છે, અહીં માઇનસ છે, તો ભાગુસભાનો નિયમ શું કહે છે? ભાગુસભા એટલે કે ભાગાકાર થાય પહેલાં, પછી ગુણાકાર થાય, પછી સરવાળો થાય અને બાદબાકી થાય. શું થાય? બાદબાકી. તો અહીં આગળ આપણને બે શું આપે છે? સરવાળા અને બાદબાકી નિશાની આવી, તો આને કંઈ લેવા દેવા નથી. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. કોનો કોનો સરવાળો કરવાનો છે? કે આ ચાર પોઈન્ટ પંચોતેર અને અહીંયા હંમેશા નિશાની ના હોય તો હંમેશા શેની હોય નિશાની? સરવાળાની. અને બે પોઈન્ટ પંચોતેરને શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. કરી લો જો, ચાર પોઈન્ટ પંચોતેર વત્તા બે પોઈન્ટ પંચોતેર સરવાળો કરો. શું કરવાનું છે? સરવાળો કરો. પાંચને બાદ દસની શૂન્ય, વધી પડી એક, સાતને ચૌદ ને પાંચને પંદર, વધી પડી, બરાબર. હવે જો બેટા, હવે જો અહીંયા શું થશે? ભૂલ શું થશે તમારાથી જોઈ લો. એ આપણે શું કરીએ? સાત સાત ચૌદ ને પંદરનો પાંચડો લખ્યો. હા, હવે હવે શું કરીએ છીએ આપણે? ચાર પોઈન્ટ પંચોતેર ચાર પોઈન્ટ પંચોતેર વત્તા કેટલા કરીએ છીએ? બે પોઈન્ટ પંચોતેર કરીએ છીએ, બરાબર. હા, તો શું છે? સાત સાત ચૌદ ને એક પાંચનો અહીં લખે પંદર, વધી પડી, ક્યાં પડી? વધી અહીંયા આવશે એક. હા, તો કેટલા હશે? ચાર ને એક પાંચ ને બે સાત, તો કેટલા આવશે? સાત પોઈન્ટ પાંચ, બરાબર. મીંડું તમે લખો કે ના લખો કોઈ ફેર નહીં પડે. પોઈન્ટ પછી પછી અહીંયા માઇનસ કરી નાખો. કોની બાદબાકી કરવાની છે? માઇનસ એક પોઈન્ટ પચીસ માઇનસ ત્રણ પોઈન્ટ એંસી. ચલો પાંચના પાંચ, બે ને આઠ દસ શૂન્ય. હવે પોઈન્ટ મૂકી દો જે હતો એ. હા, ચલો અહીંયા વધી મૂકી, હા કરી. ચલો કેટલા હશે? એકને એક બે ને પાંચ થશે. કેટલા થશે? પાંચ થશે. કેટલા થશે? પાંચ પોઈન્ટ જીરો પાંચ થશે. હા, ચાર આપણે બાદબાકી કોને કરીએ? માઇનસ એક પોઈન્ટ પચીસ માઇનસ ત્રણ પોઈન્ટ એંસી, તો કેટલો બેટા થયો? બે ને બે, એકને એક બે, બે ને પાંચ, કેટલો આવે? પાંચ પોઈન્ટ જીરો પાંચ. તો હવે બાદ કરી નાખો પાંચ પોઈન્ટ જીરો પાંચ. તો હવે જુઓ આ બંનેની બાદ બાકી કરો, શું જવાબ આવે છે મને કોમેન્ટ બોક્સમાં કહેજો બેટા. હવે આટલું તો મેં તમને સહેલું કરી આપ્યું છે, હવે આનાથી વધારે હું ના કરી આપું. કેમ? કારણ કે બેટા જો હું મહેનત આટલી કરું છું તો તમે શું કરશો? તો પછી તમે આ પરીક્ષાની તૈયારી કરો છો, હું તમારી સાથે અંદર બેસવા નથી આવવાનો પરીક્ષામાં, ખબર પડી ગઈ બેટા? આટલું તમને મેં શોર્ટકટ રીતે શીખવાડી દીધું કે આ રીતે બેટા તમારી ગણતરી કરાય. હવે જો આમ ના કરવું હોય તો બેટા પોઈન્ટ પછી એટલે કે બસો પંચોતેરના છેદમાં સો લખીને પણ તમે કરી શકો છો. આ બધી રકમને એવી રીતે બદલવી પડશે, પણ એવી ગધા મજૂરી આપણે કરવાની નથી, આપણે સ્માર્ટ વર્ક કરવાનું છે, કારણ કે આપણે પ્રકાશ સર સાથે શીખીએ છીએ. ચલો હવે આપણે છઠ્ઠો દાખલો જોઈએ બેટા. છઠ્ઠો દાખલો શું છે? ત્રણના છેદમાં દસ વત્તા પાંચના છેદમાં દસ વત્તા આઠના છેદમાં હજાર વત્તા એક હજારના છેદમાં એક હજાર. જો તમને બુદ્ધિનું પ્રદર્શન આમ થશે બેટા, જો અહીંયા ભાગ ઉડી જાય તો કોઈ લેવા દેવા નથી. એક હજાર એક એક હજાર, તો અહીંયા કેટલા આવશે? એક જ આવશે ખાલી. તો ચલો અહીંયા આગળ શું આવશે બેટા? ત્રણ પોઈન્ટ શું આવશે? ઝીરો પોઈન્ટ ત્રણ આવશે બેટા, ઝીરો પોઈન્ટ ત્રણ આવશે. કેમ કે કેટલા મીંડા છે? એક મીંડું છે. તો હંમેશા એવી રીતે આપણે જો નીચે તો ભાગ ચાલુ, અહીંયા કેટલા? ત્રણ મીંડા છે, ત્રણ મીંડા છે તો સૌથી પહેલાં શું કરવાનું બેટા કે ત્રણ મીંડા દોરી દીધા. હા, કઈ સંખ્યા ઉપર આપે છે? આઠ આપી છે, લખી નાખો. કેટલા છે મીંડા? ત્રણ. તો પાછળથી ગણવાનું ચાલુ કરો. આ એક, બે, ત્રણ, અહીંયા પોઈન્ટ મૂકી દો. તો આપણો જવાબ શું બનશે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ બનશે. ખબર પડી ગઈ? હા. ચલો હવે એવી રીતે આનું બનશે શું બનશે? ઝીરો પોઈન્ટ પાંચ. હવે આનું શું બનશે? ઝીરો પોઈન્ટ ત્રણ. હવે વત્તા એક, આનો એક વધ્યો હતો ને? હા. હવે જે જવાબ આવે એ તમારે મને શું કહેવાનું છે? કોમેન્ટ બોક્સમાં કહી દેવાના છે. શું કહેવાનું છે? કોમેન્ટ બોક્સમાં તમારે મને જવાબ કહેવાનો છે કે ઝીરો પોઈન્ટ ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ વત્તા ઝીરો પોઈન્ટ એક. તો આનો જવાબ બેટા કેટલો આવશે? કોમેન્ટ બોક્સમાં કહેજો મને. ના સમજણ પડે, ના ખબર પડે તો મને ફોન કરજો, ફોટો પાડીને મોકલજો, જેથી કરીને હું તમને સમજાવી શકું બેટા. મારે એવું તૈયારી કરાવું છું કે તમને પ્રેક્ટિસ પણ થાય, પ્રેક્ટિસ સાથે સાથે તમારે આજે તમારું માઇન્ડસેટ પણ એ રીતનું ડેવલપ થઈ જાય. ખબર પડી ગઈ? ચલો હવે સાતમો દાખલો જુઓ. શું જુઓ? સાતમો દાખલો શું છે? સાતમો દાખલો શું કહે છે કે ત્રણસો વત્તા નેવું વત્તા પાંચ પચાસ ભાગ્યા એક હજાર કરી દો. ચલો હલો, હવે આનો સરવાળો કરવાનો કીધો છે. હવે તમે શું કરશો બેટા? કશું નહીં, પહેલાં ભાગ ઉડતા ઉડાડી દો. જીરો ગયો, જીરો ગયો. હા, તો જુઓ ત્રણસો વત્તા કેટલા આવશે? નેવું. હા, હવે પાંચ ભાગ્યા સો કીધા છે, એનો મતલબ કે બે મીંડા લખી દો. હા, પછી પાંચ લખી દો. હવે પાછળથી મીંડું કાપો, એક ગયું, બે ગયું, તો જવાબ કેટલો આવે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. હવે બધાનો સરવાળો કરો તો ત્રણસો વત્તા કેટલા છે? નેવું છે. હા, પછી શું છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. તો કશો વાંધો નહીં બેટા, પહેલાં આનો કરીએ નવ, સોરી આને ઝીરો નવ, ત્રણસો ને નેવું આવ્યા. હા, ત્રણસો નેવું વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કરો તો જવાબ શું આવશે બેટા? ત્રણસો નેવું વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કરવાના છે. શું કરવાનું છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કરવાના છે. તો શું કરી દો? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કરી દો. કેમ કરશો બેટા? હવે પકડાય. જો બેટા હવે શું કરવાનું છે? જો આપણને શું કીધું છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. તો હવે ધ્યાનથી જોજો બેટા, ઝીરો પોઈન્ટ ઝીરો પાંચનો મતલબ શું થાય કે અહીંયા ઝીરો હશે ને પછી પોઈન્ટ હશે ને પછી ઝીરો પાંચ હશે. ખબર પડી ગઈ હવે બેટા? હવે ખબર પડી ગઈ? હા, ક્યાંથી આપણે આનો મતલબ શું થાય બેટા? આમ થાય.
ત્રણસો નેવું લખું અથવા તો ત્રણસો નેવું પોઈન્ટ જીરો જીરો કરું તો એનો મતલબ શું થશે? ત્રણસો નેવું થશે. તો પોઈન્ટ પોઈન્ટ આ ઝીરો પોઈન્ટ પાંચ છે, ઝીરો પોઈન્ટ પાંચ છે, તો હું ઝીરો પોઈન્ટ અહીંયા લખું અને પાછળ કેટલા લખી નાખું? ઝીરો પોઈન્ટ પાંચ. તો હવે સરવાળો કરો તો ત્રણસો નેવું પોઈન્ટ ઝીરો પાંચ. આનો શું આવ્યો? જવાબ આવી ગયો. ખબર પડે છે ને? હવે હવે મગજ દોડવાનું ચાલુ કરશે. ચલો, હવે આઠમો પ્રશ્ન છે. કયો પ્રશ્ન છે? આઠમો પ્રશ્ન છે. તો આઠમો પ્રશ્ન જોવાનો પ્રયાસ કરો બેટા. શું છે આઠમો પ્રશ્ન? જુઓ, હું તમને આપી દઉં છું. ત્રણ પોઈન્ટ તેર, છ પોઈન્ટ નવ, દસ પોઈન્ટ સાત, બે પોઈન્ટ આઠ વત્તા એક પોઈન્ટ જીરો. આનો તમારે મને સરવાળો કહેવાનો છે, બરાબર? હા, આ તમારી એક પ્રેક્ટિસ માટે છે. શું છે બેટા? પ્રેક્ટિસ માટે છે. તો હવે અહીંયા આગળ આપણે બેટા શું કરીએ છીએ, આ તમે ફોટો પાડ લો, પાડવો હોય તો. હવે તમારે શું કરવાનું છે બેટા કે ભાગ નંબર એકનું રિવિઝન કરી લેવાનું છે. ભાગ નંબર બે આપણે અહીંયા આગળ જોયો છે. ભાગ નંબર ત્રણ હવે આ ક્લાસ આવશે. તો આવી રીતે લાઇનસર ક્લાસ આવતા રહેશે, બરાબર બેટા? હવે તમારે શું કરવાનું છે, આ ચેનલને શું કરી દેવાની છે? સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રને પણ મોકલી દેવાની છે, જેથી કરી એને પણ ખબર પડે કે આવી રીતે બુદ્ધિનું પ્રદર્શન આપણે થતું અટકાવી શકાય. તો મિત્રો, મળીએ નવા ક્લાસમાં, નવું શીખવાનો પ્રયાસ કરીશું અને આપણે શું કરવાનું છે કે આપણી આ પરીક્ષા સારા એવા ગુણથી પાસ કરવાનો પ્રયાસ કરવાનો છે. જય હિન્દ, જય ભારત.